નાના ગામડા અને ટાપુ બાદ હવે મહાનગરમાંથી દબાણ હટાવ ઝુંબેશ શરૂ થઈ. જામનગર મહાનગરપાલિકાની હક વિસ્તારમાં આજે તંત્રનું મેગા ડિમોલિશન શરૂ. બચુનગર નદીના પટ વિસ્તારમાં આવેલ ગેરકાયદેસર બાંધકામ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. રિવરફ્રન્ટ પ્રોજેક્ટ માટે દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. ચાર જેસીબી અને મશીનથી દબાણ દૂર કરવાની કામગીરી હાથ ધરવામાં આવી છે. મહાનગરપાલિકાની ટીમ અને પોલીસના કાફલા સાથે કામગીરી શરૂ કરવામાં આવી.
આજરોજ જામનગર મહાનગરપાલિકા જામનગરની એસ્ટેટ શાખાની ટીમ તેમજ લાઇટ શાખાની ટીમ દ્વારા નદીના પટમાં ખાસ કરીને જે નીચે સુભાષ બ્રિજને નીચે જે ગેરકાયદેસર રીતે દબાણ હતો એને દૂર કરવાની કાર્યવાહી અત્યારે હાથ ધરવામાં આવેલ છે. એમાં 98,845 ચોરસ ફૂટ જેવી જગ્યા ઉપર ગેરકાયદેસર રીતે દબાણ કરવામાં આવેલ હતો, જેને ઉપર 54,000 ફૂટ જેવી બાંધકામ કરવામાં આવેલ હતો અને એની અંદાજિત કિંમત આપણે ગણવા જાય તો 17.62 કરોડ રૂપિયા જેવી થાય છે અને હાલે એ દૂર કરવાની કાર્યવાહી ચાલુ જ છે.
આમાં રહેણાંક મકાન પણ છે.
રહેણાંક મકાન છે.
હા, શું શું છે?
છે. હા, એમાં મકાનો હતા, એને અગાઉ નોટિસો આપેલી હતી અને એ લોકોએ ખાલી કરીને અહીંથી નીકળી ગયા હતા અને અમારા દ્વારા આજરોજ આ દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.